સબસ્ક્રાઇબ કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.
નવરાત્રી આવતા જ મોટા મોટા ડોમ અને મોટા મેદાનોમાં આયોજકો દ્વારા નવરાત્રીનું આયોજન કરવામાં આવતું હોય છે અને મોટા મોટા સિંગરોને બોલાવી ગરબાની ધૂમ મચાવતા હોય છે. ત્યારે કોરોના કાળ પછી જૂની પરંપરા મુજબ શેરી ગરબાઓ પણ ધૂમ મચાવી રહ્યા છે. ત્યારે સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી શાંતિ નિકેતન સોસાયટી ખાતે ત્યાંના પ્રમુખો દ્વારા ખૂબ જ સરસ શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રી આવતા જ મોટા મોટા ડોમ અને મોટા મેદાનોમાં આયોજકો દ્વારા નવરાત્રિનું આયોજન કરવામાં આવતું હોય છે અને મોટા મોટા સિંગરોને બોલાવી ગરબાની ધૂમ મચાવતા હોય છે. ત્યારે કોરોના કાળ પછી જૂની પરંપરા મુજબ શેરી ગરબાઓ પણ ધૂમ મચાવી રહ્યા છે. ત્યારે સુરતના પુણાગામ વિસ્તારમાં આવેલી શાંતિ નિકેતન સોસાયટી ખાતે ત્યાંના પ્રમુખો દ્વારા ખૂબ જ સરસ શેરી ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું.
દિલીપભાઈ, અમે શાંતિ નિકેતનમાં રહીએ છીએ. અમે શેરી ગરબા લઈએ છીએ. અમે દસ હજારનો પાસ લઈને દસ હજારમાં નવ દિવસ શેરી ગરબા લઈએ છીએ. અહીંયા દસ હજારમાં અમારે બધું કમ્પ્લીટ થઈ જાય છે. એ અમારો ધ્યેય છે શેરી ગરબાનો.
કેવા પ્રકારનું આયોજન હોય છે?
બધું આયોજન હોય છે, નાસ્તા પાણી, પ્રસાદ, આ તે બધું દસ હજારમાં. અમે પાસ લઈને બીજે નથી જતા.
જી, મારું નામ પરેશભાઈ રાદડિયા છે. હું આ શાંતિનિકેતન સોસાયટીમાં રહું છું. અમે ઘણા વર્ષોથી અહીંયા શેરી ગરબાનું આયોજન કરી છે. કોરોના પછી તો ખાસ કરીને બહાર જતા જ નથી. તેની અમે માતાજીની આરાધના કરી છીએ અને ખૂબ ભાવ ભજન ભક્તિ કરી છે અને બધા ગરબા સાથે રમીએ છીએ.
કેવા પ્રકારનું આયોજન હોય છે?
બસ અહીંયા શેરી ગરબાનું આયોજન ખૂબ મોટા પાયે હોય છે. સરસ મજાનું આયોજન થાય છે. બધું સારી રીતે બધા હળીમળીને બધા એક સાથે રમે છે.
શું સંદેશો આપવા માંગો છો લોકોને?
લોકોને સંદેશો એ છે, ખોટા ખર્ચા ન કરો, સમય બહુ ખરાબ છે, એના હિસાબે શેરી ગરબાનું આયોજન કરો, સાથે મળીને સૌ ખુશ રહીએ અને ગરબા રમીએ.
શાંતિનિકેતન સોસાયટી છે. અમે કોઈ પણ બહાર મોટી ઇવેન્ટ કે કોઈ રમઝટમાં જતા નથી. એના બદલે કે અમે ના ઘર આંગણે ખોટા ખર્ચા વગર ઘર આંગણે પરિવાર સાથે અમે અમે નવરાત્રિનું આયોજન કરવી છે. દર વર્ષની જેમ પણ આ વર્ષે પણ અમે આયોજન કરેલ છે.
કેવા કેવા પ્રકારના કાર્યક્રમો કરો છો?
અમે અહીંયા કોઈ પણ ખોટા પ્રકારના ના રાસ રાસ ગરબા સીધા અને સાદા લઈએ છીએ, જેમાં બધા લોકો લઈ લઈ શકે, જેથી વડીલો, બધા નાના છોકરા બધાય લઈ શકે એ રીતે રાસ ગરબા લઈએ છીએ.
શું મેસેજ આપવા માંગો?
છો લોકોને?
અમે બસ કોઈ પણ ખોટા ખર્ચા કરવા નહીં અને શેરીમાં પરિવાર સાથે બધાએ સાથે મળીને રાસ ગરબા લેવા એ મારો મંતવ્ય છે.
જે સુરેશભાઈ સુહાગિયા, પૂર્વ સભ્ય, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત.
કઈ સોસાયટી છે, કેવું આયોજન?
જે અમારી શાંતિ નિકેતન સોસાયટી છે પૂર્ણાગમ ખાતે, અમે સોસાયટીની અંદર શેરી ગરબાનું આયોજન કરેલું છે અને શાંતિપૂર્ણ રીતે દરેક શેરીની અંદર તમામ લોકો પરિવાર સાથે રાસ ગરબા લે છે અને શાંતિપૂર્ણ રીતે મા અંબાની, મા આદિશક્તિની આ નવરાત્રિની મજા માણી રહ્યા છે. અને ખાસ કરીને કહેવાનું કે આજનો જે સમય છે, સમગ્ર સુરત શહેરને પરંતુ સમગ્ર ગુજરાતની અંદર દિવસે ને દિવસે જે પ્રમાણેની ઘટનાઓ સામે આવી રહી છે, જે પ્રમાણે છેડતીની ઘટના હોય, બળાત્કારની ઘટના હોય, ખૂનની ઘટના હોય, એવી વારંવાર ઘટનાઓ જ્યારે પ્રકાશમાં આવી રહી છે, ત્યારે જે પ્રમાણે બેન દીકરીઓ હોય કે કોઈ પણ મહિલા આજે ગુજરાતમાં સુરક્ષિત નથી, ત્યારે તેમની સુરક્ષા ખાસ કરીને મહત્ત્વની છે. ત્યારે જે પ્રમાણે શેરી ગરબાના આયોજનને વધારેમાં વધારે પ્રોત્સાહન આપવું જોઈએ, જેથી કરીને પોતાની બેન દીકરીઓ હોય, માતાજીઓ હોય કે કોઈ પણ મહિલા હોય, ઘર આંગણે રાસ ગરબા લે અને પોતાને પણ સુરક્ષિત મહેસૂસ કરી શકે અને એનો પરિવાર પણ એની સુરક્ષામાં પૂરતું ધ્યાન દઈ શકે. એટલે મારે આપના માધ્યમથી ખાસ હું શહેરીજનોને કહેવા માંગુ છું કે વધુમાં વધુ શેરી ગરબાઓને પ્રોત્સાહન આપો, જેથી મહિલા પણ સુરક્ષિત રહે એના કારણે.
Jamuna news, Surat.
Subscribe કરો અમારી news ચેનલને અને બેલ આઇકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં.